નમસ્કાર મિત્રો, હું છું Advocate_Chandrapalsinh Khant. મિત્રો, આપણા વિસ્તારમાં તેમજ સમગ્ર ગુજરાતમાં જે ફાઇનાન્સ કંપનીઓની ખુલ્લેઆમ છૂટ ચાલી રહી છે તે બાબતે એક મેટરનું મેં સોલ્યુશન લાવ્યો છું. એ બાબતની આપને ખાસ જાણકારી આપવી છે અને આપને જાગૃત કરવા છે. જે ફાઇનાન્સ કંપનીઓ છે તે ગામડાના ગરીબ કાયદાના અજ્ઞાન ખેડૂતોને, નાગરિકોને કાયદાની ઉપરવટ જઈ લોનનું ધિરાણ તો કરે જ છે, પરંતુ બેફામ મન ફાવે તે રીતના આ લોકો પાસેથી વ્યાજની વસૂલાત પણ કરે છે, જે કાયદાકીય રીતે બિલકુલ ગેરવ્યાજબી છે અને ચલાવી શકાય તેમ નથી અને ખેડૂતોને બહુ મોટો આર્થિક બોજ પડતો હોય છે. ખેડૂતો સતત આ બાબતે ટેન્શનમાં રહેતા હોય છે અને ઘણા ખેડૂતો તો આત્મહત્યા પણ કરી લેતા હોય છે, જે કિસ્સાઓ આપણે જોયા છે. પરંતુ આ જે સરકાર છે, સરકારી તંત્ર છે, તેમજ આ જે મીડિયા છે, તે મીડિયા ક્યારેય આ ખેડૂતો બાબતે, ખેડૂતોને થતા અન્યાય બાબતે ક્યારેય અવાજ ઉઠાવતું નથી હોતું કે ક્યારેય આવા સમાચારો સમાચાર પત્રોમાં પ્રસારિત પણ થતા હોતા નથી. પરંતુ મારી સમક્ષ અમારા માલપુર તાલુકાના એક ખેડૂત હતા, તેમની પાસેથી ફાઇનાન્સ કંપનીવાળાએ તેમને જરૂરિયાત હતી તેથી 50,000 રૂપિયાની લોન આપી. મિત્રો, સમજો આ વાત, 50,000 રૂપિયાની લોન આપી અને 50,000 રૂપિયાની લોન તેમણે જે તે સમયે લોન કરવાની હતી ત્યારે 50,000માંથી માત્ર 750 રૂપિયા વ્યાજ પેટે કાપ્યા અને જે રકમ હતી 49,250 રૂપિયા, એ રકમ એમને પાછી આપી, કેશમાં આપી, રોકડમાં. અને ત્યારબાદ જે દર મહિને જે વ્યાજ ચૂકવવાનું હોય છે એ વ્યાજ પેટે જે ફાઇનાન્સ કંપની હતી એ ફાઇનાન્સ કંપનીએ 3-3 હજાર રૂપિયા વ્યાજ લેતી હતી. તો આ જે ગરીબ ખેડૂત હતા તે તો બિચારા પણ એમને કંઈ ખ્યાલ ના આવે કે આ 3,000 રૂપિયા વ્યાજના લે છે તો એમાં વ્યાજ પ્લસ મૂડી એ રીતના લેતા હશે, એ રીતના રહી ગયા. પરંતુ જ્યારે એક મહિનો એ એમની આર્થિક પરિસ્થિતિ ખરાબ હોવાના કારણે એક મહિનો હપ્તો ભરવાનો ચૂકી ગયા, ત્યારબાદ એમને ખ્યાલ આવ્યો જ્યારે ફાઇનાન્સ કંપનીવાળાએ કીધું કે તમારું 6% લેખે વ્યાજ અને મૂળ રકમ તમે 50,000 ભરી જાઓ તો તમને અમે તમારા ઉપર અમે કેસ નહીં કરીએ, નહીં તો તમે જે કોરો ચેક આપ્યો છે, તમે જે કોરા વાઉચર ઉપર સહીઓ કરી આપી છે, કોરા કાગળ ઉપર સહીઓ કરી આપી છે, તેના કારણે તમને તકલીફ થશે અને તમારે જેલમાં જવું પડશે. કારણ કે ચેક રિટર્નનો કેસ કરે, કારણ કે આ લોકો જે ફાઇનાન્સ કંપનીવાળા હોય છે જે ગરીબ ખેડૂતો પાસે પૂરા ચેક લેતા હોય છે, સહીઓવાળા પૂરા વાઉચર ઉપર સહીઓ કરાવતા હોય છે, તેમજ પૂરા કાગળ ઉપર સહીઓ કરાવતા હોય છે. જે ખેડૂતોને જે તે સમયે એમને જરૂરિયાત હોય એટલે બિચારાને ખ્યાલ ના હોય કે આ બધું આનો દુરુપયોગ કરશે, આ આમની પઠાણ ઉઘરાણી કરશે, એમને ફસાઈ દેશે.
પરંતુ આવું બધું થતું હોય છે. જેથી મિત્રો, આ જે ખેડૂતની જે વ્યથા હતી અને જે ફાઇનાન્સ કંપનીવાળો એમને આ ડરાવતો હતો, ધમકાવતો હતો, એ બાબતે મારી પાસે આવે છે, મને જણાવે છે એમની આપવીતી. તો મેં આ ફાઇનાન્સ કંપની વિરુદ્ધ લેખિતમાં ફરિયાદ આપી તો આ ફાઇનાન્સ કંપનીવાળો લાઈન પર આવી ગયો. કેમ લાઈન પર આવી ગયો? કારણ કે એ ગેરકાયદેસર કામ કરતો હતો. બેંકો, આરબીઆઈ પણ, આજે ફાઇનાન્સ કંપની હોય કે કોઈ પણ પ્રાઇવેટ બેંક હોય, આરબીઆઈ પણ એમને એમ કહે છે કે તમે 1.5 ટકાથી વધુ વ્યાજ ન લઈ શકો. તો આ ફાઇનાન્સ કંપનીવાળા 6% વ્યાજ લેતા હતા. આ એક લોહી ચૂસવાનું જ કામ હતું ને, બરાબર છે? આવું માત્ર મારા માલપુર તાલુકામાં નથી ચાલી રહ્યું, આખા ગુજરાતભરમાં ચાલી રહ્યું છે અને તમામ સમાજના તમામ ખેડૂતો જોડે, તમામ અજ્ઞાન જે વર્કિંગ ક્લાસ વ્યક્તિઓ છે એમની જોડે ચાલી રહ્યું છે. જેથી મારી નમ્ર વિનંતી છે, તમે જાગૃત બનો. તમારી જોડે આવું થતું હોય અથવા તમારા કોઈ સગા સંબંધી જોડે, તમારા મિત્ર જોડે આવું થતું હોય તો ચોક્કસથી અમારી ટીમનો સંપર્ક કરો, મારો સંપર્ક કરો. અમે ચોક્કસથી તમને કાયદાકીય રીતે મદદરૂપ થઈશું અને આવા જે લૂંટણીયા ફાઇનાન્સ કંપનીઓવાળા છે તેમને અમે ચોક્કસથી લાઈન પર લાવીશું. અને છેલ્લે વાત કરું છે, આ ફાઇનાન્સ કંપની સામે જે અમે ફરિયાદ કરી તો આ ફાઇનાન્સ કંપનીવાળાએ આ ખેડૂત જોડે સમાધાન કર્યું અને માત્ર એની જે મૂડી હતી એ મૂડી લેવાની વાત કરી. એટલે આ ગરીબ ખેડૂતે એની મૂડી આપી દીધી અને ચેક તેમજ જે તમામ ખોટી જગ્યાએ સહીઓ કરાવી હતી એ તમામ પરત લીધા દસ્તાવેજો અને સમાધાન કરી આપ્યું છે. પરંતુ આજે ખોટું ચાલી રહ્યું છે એની સામે તમે અવાજ ઉઠાવશો તો ચોક્કસથી તમને ન્યાય મળશે. આવા લૂંટણીયા ફાઇનાન્સ કંપનીઓ સામે લડત આપવા માટે અમારી પીકેટીએસ ટીમ સાથે જોડાઓ. હું છું Advocate_Chandrapalsinh Khant. જય જય પશુપાલક, જય ખેડૂત.